જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
અ, હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો. કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા. આપણું જીવન બદલાઈ ગયું.
અરે હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
ચાર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા સયાજીગંજ વિધાનસભામાં આવેલ વોર્ડ નંબર આઠમાં હાઉસી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા સયાજીગંજ વિધાનસભામાં આવેલ વોર્ડ નંબર આઠમાં સહયોગ બગીચા ખાતે ભારતીય જનતા પાર્ટીની ત્રણસોથી વધુ મહિલાઓ માટે હાઉસી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકશાહીના મહાપર્વમાં જંગી બહુમતીથી મતદાન થાય તેમજ બહેનો પોતાના પરિવારજનોને પહેલા મતદાન સૂત્ર સાર્થક કરી શકે તેવા હેતુ સાથે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્થાનિક મ્યુનિસિપલ કાઉન્સિલર તેમજ ભાજપ મહિલા મોરચાના પદાધિકારીઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. આવતીકાલે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા મિલેટ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં પણ મોટી સંખ્યામાં ભાજપ મહિલા મોરચાની મહિલાઓ ઉપસ્થિત રહેશે તેવો વિશ્વાસ ભાજપ મહિલા મોરચા દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે.
આજરોજ સયાજીગંજ વિધાનસભામાં કેયુરભાઈ રોકડિયાના માર્ગદર્શન હેઠળ અને ડૉક્ટર વિજયભાઈ શાહ જે વડોદરા શહેરના અધ્યક્ષ છે એમના નેતૃત્વમાં આજરોજ સયાજીગંજ વિધાનસભામાં મહિલા મોરચા દ્વારા આપણે એક કે આપણે હાઉસીનો પ્રોગ્રામ રાખ્યો છે, જેનો લક્ષ્ય એક જ છે કે ભાઈ આપણે દરેક બહેનોને આપણે ભેગી કરી અને એકબીજાને આપણે ઉત્સાહથી આ વસ્તુ અમે કરી શકીએ કે ભાઈ પાર્ટી જે કાર્ય કરી રહી છે એના સંદર્ભમાં અમે એમને માર્ગદર્શન પણ આપીએ, એમને અમે હસી ખુશીથી એમને એ બી કરાવીએ કે ભાઈ તમે આ વસ્તુ આ ભારતીય જનતા પાર્ટી માટે વોટ કરવા સાત તારીખે જાઓ અને અને બસ એક જ વસ્તુ છે કે ભાઈ, આપણે નરેન્દ્ર મોદી સાહેબને બહુમતીથી જીતાડવાના છે. એ સંદર્ભમાં આજ રોજ સયાજીગંજ વિધાનસભામાં આ કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે. હાઉસિંગનું હાઉસ હાઉસિંગ માટે એટલા માટે રાખ્યું છે કે કહેવાય છે ને કે લેડીઝ એક ઘરની રાણી કહેવાય. ઘરની રાણી જે કે જ થતું હોય છે દરેક વખતે. એટલે ઘરની રાણી જ્યારે સાત તારીખે એમને એમના હસબન્ડને કહેશે ને કે પતિને કહેશે, સાસુ સસરા હોય કે મોટા ભાઈ બહેન હોય, એમને કહેશે કે સાત તારીખે આપણે આ રીતે જવાનું છે, તો એ તરત જ ચા પીધા વગર બી વોટ આપવા જશે. એનો મુખ્ય માર્ગ માર્ગ અમારું આ જ છે કે બહેનોને એટલા માટે અમે રાણી કહીએ છીએ કે ઘરની પણ રાણી હોય છે અને દેશની બી આપણે ઝાંસીની રાણી, એવી કેવી રાણીઓ છે, એ એના સંદર્ભથી આ રીતનો પ્રોગ્રામ અમે રાખ્યો છે.
બધાને ખબર જ છે કે સાતમી તારીખે ઇલેક્શનની તારીખ છે, ડેટ છે, તો એને સંદર્ભમાં સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાના માર્ગદર્શનથી આજે આપણે હાઉઝીનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. બહેનો ઘરમાં ઘણી બધી વ્યસ્ત હોય છે, બહુ જ બધી બિઝી હોય છે, તો એ થોડો ફ્રી ટાઈમ, એ પોતાનો મી ટાઈમ કાઢી શકે એ તાત્પર્યથી જ આપણે બધાને આજે ભેગા કર્યા છે કે થોડું એન્ટરટેનમેન્ટ પણ જરૂરી છે, થોડું મનોરંજન પણ જરૂરી છે અને મન જો પ્રફુલ્લિત હશે ને તો ડેફિનેટલી ઘરનું વાતાવરણ પણ પ્રફુલ્લિત રહેશે. અને આપણે એ જ આશા છે કે એ પ્રફુલ્લિત વાતાવરણ સાતમી તારીખ સુધી રહે અને જંગી મત થાય અને જંગી બહુમતીથી આપણા જે ઉમેદવાર છે એ જીતે અને મોદીજી ફરી ત્રીજી વાર સત્તા પર બેસે, એ જ આશા સાથે આજે આપણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આશરે બસોથી ત્રણસો જેટલી બહેનોનું આયોજન કરવામાં આવ્યું છે. આના સિવાય આપણે આવતીકાલે એક મિલેટ્સ કોમ્પિટિશનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બધાને ખબર જ છે કે મોદીજી એક પ્રચાર કરી રહ્યા છે કે જાડું ધન, કે જેનાથી ઘણું પૌષ્ટિક ધન જેને ધાન કહેવામાં આવે છે, તો એ મિલેટ્સ કુકિંગ કોમ્પિટિશનનું આયોજન આવતીકાલે કરવામાં આવ્યું છે. તો આપણા મીડિયાના માધ્યમ દ્વારા હું દરેકે દરેક બહેનોને એક આમંત્રણ આપી રહી છું કે એ કોમ્પિટિશનમાં પણ તમે બહુ સારો સહકાર આપો અને બહુ સારી રીતે ઉપસ્થિત રહો એવી આશા.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.